દાદુ પણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા? ઈ આવ્યો મળે બરાબર. આપણે આવી ગયા છીએ કોલેજે. પટેલભાઈને જોઈ લો, કેમ છે?
મજામાં.
સારું ને?
હા.
જય માતાજી તો કહી દો.
જય માતાજી.
કોલેજ આવી ગઈ. આજ હવારના ટાઈમ નહોતો જડ્યો વિડીયો શૂટ કરવાનો, તો અત્યારે હાલતા હાલતા વિડીયો શૂટ કરી છે. અત્યારે વાંચવાનું છે, તો વાંચી લઈ,
પાકા ગઈ મેડમ છે.
મુદ્દા પાકા કરી લઈ. કોલેજ થી સીધા આવી ગયા હતા શરણેશ્વર, ફોટા પાડ્યા બધે ભાઈબંધોએ.
ફુલ બાકાજીકી હો. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. લાઈક કરજો, લાઈક કરજો, મજા નહીં આવે.
શું નામ તમારું?
ગણપતિ બાપા બનાવે છે. તો ભગવાન જ છે ને.
ગણપતિ બાપા હે? ભગવાન હે? ઓ ભગવાન હે હો.
કચ્છના ગાંઠિયા ખાવા હોય તો આવજો અહીંયા.
મારા મામાની દુકાનના આપણા ફેવરેટ છે ગાંઠિયા. ગણપતિ આપણા બની ગયા છે. અને આજે તમે રાધા કૃષ્ણના દર્શન નથી કર્યા તો રાધા કૃષ્ણના દર્શન કરી લ્યો ને આપણે માતાજીના દર્શન કરી લ્યો. હવે અહીંયા આપણે પડદો લગાવવાનો કીધું તો એ લાગી ગયો છે. આ રહ્યો પડદો લાલ. અત્યારે આપણે બનાવવાની છે આ ડ્રોઈંગ. એક દઈ ગયા છે બનાવવા, કાનુડાની ડ્રોઈંગ કરવાની છે. હા, આપણા બાપા તૈયાર થઈ ગયા છે. પંખાનો અવાજ જરાક ઇગ્નોર કરજો. હા, બંધ કરી દીધો, thank you. ને સિયાસન જોજો, મોઢું તો હું બ્લર કરી નાખીશ એટલે નહીં દેખાય. હાથ પગ ને એ બધું જોઈને કેજો કેવો બેના. ડ્રોઈંગ કરી ને પછી બારે જઈશું બેસવા. હવે ડ્રોઈંગ કરી લો. ગણપતિ બાપાની મૂર્તિ આપણે બનાવી લીધી છે. અત્યારે આપણે રાધાજીની કાનુડાનો ફોટો બનાવી છે, પોર્ટ્રેટ, જે 8 વાગે દેવાનો છે. આ કમ્પ્લીટ કરી લઉં પછી તમને આગળનું દેખાડું શું કરવાનું છે શું નથી કરવાનું. અને આ તમે જોઈ શકો છો, મૂર્તિ બનાવવાથી કપડાની હાલત માટી માટી થઈ ગયું છે. ને આ ફોટો છે, કેવો બને છે કેજો. હજુ અધૂરો છે, હજુ કમ્પ્લીટ. આપણે ફોટો બનાવી લીધો છે, તમને દેખાડી દઉં.
ફોટો બનાવ્યો. બેકગ્રાઉન્ડ કલર નથી કર્યો, કેમ કે ટાઈમ જ નથી આપણી આગળ હવે. ખાલી આટલું બનાવ્યો. કેવો બન્યો કહેજો. આ ફોટો બનાવ્યો. અને અત્યારે આપણે જઈશું પંપે. અત્યારે આપણે છીએ છત ઉપર બધાય. અને મોટી સૂચના એ છે કે પહેલી વાર મારા ભ્રાતાશ્રી, એટલે પૂજ્ય મોટા ભાઈ, મારી હાટુ પાણીની બોટલ લઈ આવ્યા, પાણી પીવા. પહેલી વાર મંગાવીને એમણે હા પાડી દીધી, એ બદલ હું મારા મોટા ભાઈના કોટીમાં પેલા બોટલે જ વંદન કરી દીધા. હું એ વંદન કરું, કોટી કોટી વંદન. તમે મારી હાટુ પાણીની બોટલ લઈ આવ્યા.
ધન્યવાદ.
આવી રીતે અમારા કામ કરતા રહીએ.
તમારા ભાઈ નવરા નથી તો આટલું કામ કરે.
આજનો વ્લોગ આપણે અહીંયા જ પતાવીએ છીએ. કાલ મળશું નવા વ્લોગ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને હર હર મહાદેવ ને ગણપતિ બાપ્પા મોર્યા.